હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર બીજી પ્રવૃત્તિ કોનું માપ કેટલું, બરાબર, તો એની આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર. પ્રોજેક્ટ પ્રવૃત્તિ કોનું માપ કેટલું. તો વિદ્યાર્થી મિત્રો, એ જોતા પહેલા ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો, જેમાં નીચે મુજબની માહિતી મળવાની છે કે બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું તમને મટીરિયલ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લાના પેપરો, ખાસ એકમ કસોટી, સ્વઅધ્યયન પોથી, બરાબર, એમના વિડીયો, પીડીએફ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકને વિડીયો. ચલો, ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે તમારો પેજ ખુલે, માં મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી નાખો. રજીસ્ટ્રેશન થશે એટલે પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. તો ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉંબરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ ફૂટમાં નોંધો. મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરો. પ્લાસ્ટિકની નાની પાઇપ પટ્ટીનો ઉપયોગ કરી ઉપાય ચાર્ટ તૈયાર કરો. તમારું અને તમારા બે ત્રણ મિત્રોનું વજન અને ઊંચાઈની નોંધ કરો. ઘરના બે ત્રણ સભ્યોની ઊંચાઈ માપો અને નોંધ કરો. અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની પણ લંબાઈ અને પહોળાઈ અને ઊંચાઈ નોંધો, બરાબર. તો લઈએ વિદ્યાર્થી મિત્રો ક્રમ, વસ્તુનું નામ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય તો. તો ઘરનો દરવાજો પેલું છ ફૂટ લંબાઈ, ચાર ફૂટ પહોળાઈ. શાળાનો દરવાજો છ ફૂટ લંબાઈ, ચાર ફૂટ પહોળાઈ. તમારે જો ત્રણ ફૂટ હોય તો તમારે શું લખવાનું? ત્રણ ફૂટ. બારી ચાર ફૂટ લંબાઈ, બે પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ. ઉંબરો ચાર ફૂટ લંબાઈ, ઝીરો પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ. કબાટ ત્રણ ફૂટ લંબાઈ, એક પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ, છ ફૂટ ઊંચાઈ. તિજોરી બે પોઈન્ટ પાંચ ફૂટ લંબાઈ, એક પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ, ત્રણ ફૂટ ઊંચાઈ. પેટી ત્રણ ફૂટ લંબાઈ, બે ફૂટ પહોળાઈ, એક ફૂટ ઊંચાઈ. ત્યાર પછી છે આગળ, સૌપ્રથમ જે રમતનું મેદાન તૈયાર કરવું હોય તે મેદાન નક્કી કરો. બીજા પ્રશ્ન જવાબ. ત્યાર પછી તેની લંબાઈ અને પહોળાઈ નક્કી કરો. એક મીટર પટ્ટી પહોળાઈ પ્રમાણે મેદાન તૈયાર કરો, બરાબર. દાખલા તરીકે તમારે આઠ મીટર રાખવું હોય તો આઠ મીટર, આમ તમારે પાંચ મીટર રાખવું હોય તો પાંચ મીટર એમ. સાત ફૂટ લંબાઈની એક પ્લાસ્ટિકની પાઇપ લો. આ પાઇપ પર માપ પટ્ટીની મદદથી પેન્સિલ અથવા તો બોલપેન વડે માપ લખી દો.
એટલે એક માપપટ્ટી બની જશે. ચાલો, ચોથો પ્રશ્ન હતો આપણે શું હતો? જો અહીંયા પેલું પૂરું મીટર પટ્ટી કોઈ એક રમતનું મેદાન કરો, પ્લાસ્ટિકની પટ્ટીનો ઉપયોગ કરીને ચાર્ટ તૈયાર કરો. ચોથું, તમારો અને તમારા બે ત્રણ મિત્રોનું વજન, પછી ઘરના સભ્યો અને સામગ્રી, બરોબર, અન્ય. તો ચાલો, અમારું મારા મિત્રોનું વજન ઊંચાઈ. આર્ય પચીસ કિલોગ્રામ એકસો દસ સેમી ઊંચાઈ, જીયાન અઠ્યાવીસ કિલોગ્રામ એકસો પાંચ સેમી ઊંચાઈ, રોનક ત્રેવીસ કિલોગ્રામ એકસો આઠ સેમી ઊંચાઈ, મિત છવ્વીસ કિલોગ્રામ એકસો બાર સેમી ઊંચાઈ, રાહુલ પાંત્રીસ કિલોગ્રામ એકસો ચૌદ સેમી ઊંચાઈ. પાંચમું, ઘરના સભ્યો રમેશભાઈ એકસો પાસઠ સેમી ઊંચાઈ, રેશમાબેન એકસો પંચાવન સેમી, રવજીભાઈ એકસો સિત્તેર સેમી, રેખાબેન એકસો સત્તાવન સેમી, રિયા એકસો ચૌદ સેમી. અન્ય વસ્તુનું નામ ફ્રીજ બે ફૂટ લંબાઈ, એક પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ, ચાર ફૂટ ઊંચાઈ. ટીવી ત્રણ ફૂટ લંબાઈ, બે ફૂટ પહોળાઈ, ઊંચાઈ નહીં. બેડ છ ફૂટ લંબાઈ, પાંચ ફૂટ પહોળાઈ, બે ફૂટ ઊંચાઈ. ટીપાઈ ત્રણ ફૂટ લંબાઈ, બે ફૂટ પહોળાઈ, બે ફૂટ ઊંચાઈ. કાર આઠ ફૂટ લંબાઈ, પાંચ ફૂટ પહોળાઈ, છ ફૂટ ઊંચાઈ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું કમ્પ્લીટલી આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક થઈ ગઈ, બરાબર. એટલે તમને કીધું એમ આ બધા જ આવા વિડીયો છે એ આપણી એપ્લિકેશનમાં તમામ વસ્તુ છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી ધોરણ પ્રમાણે તમે મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.